અરવલ્લી જિલ્લામાં શામળાજી ખાતે પૂજ્ય નરસિંહભાઈ ભાવસારની 108મી જન્મ જયંતિ યોજાઈ. 20મી સદીના મહામાનવ, સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના આદિવાસી સમાજના ઉદ્ધારક, ગરીબોના બેલી તેમજ આદિવાસી સેવા સમિતિ શામળાજીના આદ્ય સ્થાપક પૂજ્ય નરસિંહભાઈ ભાવસારની 108મી જન્મ જયંતિ આજરોજ સંસ્થા સંચાલિત તમામ વિભાગોમાં સંસ્થાના ટ્રસ્ટી મંડળના એક પ્રતિનિધિશ્રીના અધ્યક્ષસ્થાને યોજાઈ. સંસ્થાના તમામ વિભાગોમાં એક સાપ્તાહિક આયોજન કરવામાં આવ્યું, જેમાં નિબંધ લેખન, ચિત્ર સ્પર્ધા, વક્તૃત્વ સ્પર્ધા, ગીત સ્પર્ધા તેમજ વૃક્ષોને રંગરોગાન, સફાઈ અભિયાન જેવા કાર્યક્રમોથી સાપ્તાહિક ઉજવણી કરવામાં આવી અને 1/1/2024ના રોજ પૂજ્ય મોટાભાઈના જન્મદિવસે સંસ્થાના ટ્રસ્ટ મંડળના એક પ્રતિનિધિના અધ્યક્ષસ્થાને દરેક વિભાગોમાં કાર્યક્રમ રાખવામાં આવ્યો. આજુબાજુના વિસ્તારમાંથી વાલીઓ તેમજ સામાજિક કાર્યકરો દરેક વિસ્તારમાં ઉપસ્થિત રહી નરસિંહ દાદાની જન્મ જયંતિ ઉજવવામાં આવી હતી. આ તમામ શાળા કક્ષાની સ્પર્ધાઓમાં ભાગ લીધેલ વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ કરવામાં આવ્યું. દરેક વિભાગોમાં એક સાથે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વિદ્યાર્થીઓ પણ નરસિંહ દાદાના જીવન કવન વિશે વક્તવ્ય રજૂ કર્યા તેમજ મહેમાનોએ પણ પૂજ્ય મોટાભાઈના શિક્ષણ અને સમાજ સેવા અંગેના ભગીરથ કાર્યને બિરદાવ્યા. શ્રી આદિવાસી સેવા સમિતિ સંચાલિત તમામ વિભાગોમાં આનંદ અને ઉલ્લાસ દ્વારા સૌ વિદ્યાર્થી અને શિક્ષક મિત્રોએ પૂજ્ય મોટાભાઈના જન્મદિવસની ઉજવણી કરી. સંસ્થાના સંચાલક શ્રી સોનજીભાઈ બારિયા સાહેબે નરસિંહ દાદાના જન્મદિવસે ખૂબ ખૂબ શુભેચ્છા તેમજ સંસ્થાના સૌ કર્મચારીઓને બિરદાવ્યા હતા. રિપોર્ટર રસિક પટેલ, ભિલોડા.